હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી YouTube channel R R Sun ફિઝિક્સની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સ જે છે ચેપ્ટર વન એની લેક્ચર સિરીઝ જે છે આપણે સ્ટાર્ટ કરેલી છે અને એની અંદર જે છે આપણે સરસ મજાનો સ્વાધ્યાયનો દાખલા નંબર બાવીસ જે છે એ આપણે આજે ડિસ્કસ કરવાના છીએ. તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને જો તમે પહેલા તો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને આ જે એક્ઝામ્પલ છે એ શીખવા માટે, એ સમજવા માટે તમારે આના આગળનો જે વીડિયો છે એ તમારે જોવો પડશે. ઓકે, તો આઈ બટન પર ક્લિક કરીને એ વીડિયો જે છે તમે પહેલા જોઈ લો, એના પછી આ દાખલો જે છે એ તમે સરળ ઈઝી રીતે ગણી શકશો. ઓકે, ચલો તો જોઈએ દાખલો શું કહે છે કે ભાઈ એક અનંત લંબાઈનો રેખીય વિદ્યુત ભાર બે સેન્ટીમીટર અંતરે. ઓકે, તો પહેલા આપણે અંતર આપેલું છે કે અંતર આર બરાબર કેટલું આપ્યું છે? બે સેન્ટીમીટર. સેન્ટીમીટરમાંથી મીટરમાં કન્વર્ટ કરવા માટે આપણને ખબર છે ઝીરો પોઈન્ટ ઝીરો બે મીટર અને એને આપણે શું લખીએ છીએ તો બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. ઓકે, બીજું શું આપ્યું છે કે અંતરે નવ ગુણ્યા દસની ચાર ન્યૂટન પર કુલમ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. મતલબ કે આપણને વિદ્યુત ક્ષેત્ર એની કિંમત આપી છે નવ ગુણ્યા દસની ચાર ન્યૂટન પર કુલમ. તો શું કહે છે કે ભાઈ રેખીય વિદ્યુતભાર ઘનતા ગણો. રેખીય વિદ્યુતભાર ઘનતા તમને ખ્યાલ હશે, લેમડા આપણે શોધવાનો છે. ઓકે, એકમ લંબાઈ દીઠ વિદ્યુતભારોની સંખ્યા, જેને આપણે શું કહીએ છીએ? રેખીય વિદ્યુતભાર ઘનતા કહીએ છીએ. તો આપણે જ્યારે પણ આના આગળનું જે લેક્ચર છે એની અંદર આપણે વિદ્યુત ક્ષેત્ર જે છે એ આપણે કંઈક આવું સૂત્ર મેળવ્યું હતું કે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર lambda divided by two pi epsilon naught into R. આવું એક સૂત્ર જે છે એ આપણે અનંત લંબાઈનો જો કોઈ તાર હોય તો એ તારના લીધે અમુક અંતરે, કેટલા, બે સેન્ટીમીટર અંતરે એના અંદર આપણે આર અંતર લીધું હતું અને ત્યાં આપણે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર કંઈક આવું મળ્યું હતું. તો આના ઉપરથી જો આપણે લેમડા જે છે એના સૂત્રનો કર્તા બનાવીએ તો આપણને રેખીય વિદ્યુતભાર ઘનતા સરળતાથી મળી રહે. ચલો, એના માટે સૌપ્રથમ એક કામ કરીએ આપણે કે ઉપર અને નીચે બે બે વડે ગુણીએ અને બે વડે ભાગીએ. તો ઉપર હું બે વડે ગુણું છું તો ટુ લેમડા અને નીચે બે વડે ગુણીશ તો બે ગુણ્યા બે કેટલા થશે? ચાર pi epsilon naught into R. Okay, એકદમ ઈઝી પ્રશ્ન છે. મેં શું કર્યું તો અંશ અને છેદને બે વડે ગુણતા. ઓકે, ઉપર પણ બે વડે ગુણે અને નીચે પણ બે વડે ગુણે, તો અહીંયા ઓલરેડી બે છે, તો બે ગુણ્યા બે કેટલા થશે? ચાર થશે. હવે જો આ સમીકરણને હું કંઈક આ રીતે લખું છું કે one upon four pi epsilon naught, અહીંયા છે ટુ લેમડા, અહીંયા જે છે એને હું અલગ લખે અને અહીંયા શું છે? નીચે આર છે. હવે તમને ખબર હશે કે આના બરાબર તો શું થાય? તો આના બરાબર તો આપણે શું લખીએ છીએ? સમપ્રમાણતાનો અચળાંક કે લખીએ છીએ. તો આના બરાબર જો હું કે લખું તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર ટુ કે લેમડા ભાગ્યા શું થશે? આર થશે. ઓકે, આના બરાબર મેં શું લખ્યું? તો એના બરાબર મેં લખ્યું કે. તો કે અહીંયા છે બે, અહીંયા છે લેમડા અને નીચે શું વધે છે? આર વધે છે. આપણે શું શોધવાનું છે? આપણે રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા શોધવાની છે. તો લેમડાને જે છે એ સૂત્રનો કર્તા બનાવીએ તો લેમડા બરાબર અહીંયા જે આર ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ જશે તો ગુણાકારમાં જશે, તો ઈ જોડે ગુણાશે તો ઈ આર અને અહીંયા ટુ કે જે છે એ આના છેદમાં જશે. તો જુઓ ટુ કે. ઓકે, આપણે જોડે બધી કિંમતો છે, આપણે કિંમતો મૂકીએ તો ઈ ની કિંમત છે આપણા જોડે નવ ગુણ્યા દસની નવ ઘાત, આરની કિંમત છે બે ગુણ્યા દસની માઇનસ બે ભાગ્યા બે ઓલરેડી છે અને કે ની કિંમત નવ ગુણ્યા દસની નવ ઘાત છે. ઓકે, નવ ગુણ્યા દસની નવ ઘાત છે અને આની કિંમત છે દસ નવની ચાર ઘાત છે, દસની ચાર ઘાત. ઓકે, તો જો બે બે કેન્સલ, નવ અને નવ કેન્સલ, તો દસની ચાર ઘાત ગુણ્યા દસની માઇનસ બે ઘાત, તો દસની કેટલી ઘાત આવશે? બે ઘાત આવશે, ચારમાંથી બે જશે તો, અને નીચે કેટલા વધે છે? તો દસની નવ ઘાત વધે છે. સાદુરૂપ આપો તો દસની બે, આ નવ ઉપર જશે તો માઇનસ થશે, તો દસની બે માઇનસ નવ, તો રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા બરાબર બે માંથી નવ જાય તો તમને ખબર છે દસની કેટલી ઘાત વધે? માઇનસ સાત ઘાત વધશે. ઓકે, તો જવાબ આપણે આ રીતે પણ લખી શકીએ, એક ગુણ્યા દસની માઇનસ સાત. ઓકે, તો એક પોઈન્ટ આપણે કાપી લઈએ તો ઝીરો પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ છ, બરોબર? એક પોઈન્ટ વન એટલે અહીંયાથી એક પોઈન્ટ અહીંયા લખ્યું મેં તો ઝીરો પોઈન્ટ વન, એટલે આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એક. તમને લેમડાનું જે છે એનો એકમ શું થાય? તો જો દસની માઇનસ છ એટલે એને આપણે શું લખશું? માઇક્રો કુલમ અને મીટર ઇનવર્સ. તો રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા બરાબર ઝીરો પોઈન્ટ એક ગુણ્યા sorry zero point one micro દસની માઇનસ છ હતી એટલે મેં માઇક્રો લખી, અહીંયા કુલમ છે ને અહીંયા શું છે? મીટર ઇનવર્સ છે. ઓકે, I hope કે આની અંદર કઈ ખાસ છે નહીં, તમને એકદમ સરળતાથી ઈઝીથી આની ગણતરી ખબર પડી હશે. Okay, thank you.